મા આશાપુરા પ્રિ-પ્રાયમરી સ્કૂલમાં પ્રશ્નોત્તરી સ્પર્ધા રાખવામાં આવી હતી, જે શ્રીમદ ભગવદ્ ગીતા ગ્રંથ ઉપર રાખવામાં આવી હતી, જેમાં શાળાના આચાર્ય શ્રી બ્રિજેશ્વરી બાના માર્ગદર્શન હેઠળ શાળાના શિક્ષકો કલ્પનાબા સોઢા અને જલ્પનાબેન ભટ્ટ દ્વારા દરરોજ પ્રાર્થના દરમિયાન શ્રીમદ ભગવદ્ ગીતાનું જ્ઞાન આપવામાં આવતું, જેનું ઉદ્દેશ્ય બાળકો અત્યારથી આપણા પ્રાચીન ગ્રંથો વિશે માહિતગાર થાય અને વાલીઓ પણ પોતાના બાળકોને આવું જ્ઞાન આપવા જાગૃત થાય અને ત્યારબાદ બાળકો કેટલું જ્ઞાન ગ્રહણ કર્યું અને બાળકોમાં પણ કેટલી જિજ્ઞાસા છે તે જાણવા સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિદ્યાર્થીઓએ હોંશભેર ભાગ લીધો અને ઉત્સાહપૂર્વક પ્રશ્નોત્તરીના ઉત્તરો આપ્યા હતા. આ સ્પર્ધામાં બાળકોએ મેળવેલા જ્ઞાનને રજૂ કરવા માટે ખૂબ જ આતુરતા દર્શાવી હતી, જેમાં દરેક બાળકને સૌપ્રથમ ઉત્તર આપવો એવી તાલાવેલી હતી, જે દર્શાવતું હતું કે બાળકોને અત્યારથી જ આપણા ગ્રંથો વિશે જાણવા તત્પર છે. આ સ્પર્ધામાં ચાર ટીમ બનાવવામાં આવી હતી, જેમાંથી વિજેતા ટીમ જાહેર કરવામાં આવી હતી, જેમાં વધારે ઉત્તરો આપનાર વિદ્યાર્થીને મુખ્ય ઇનામ અને ભાગ લેનાર તમામ સ્પર્ધકોને પ્રોત્સાહિત ઇનામ પણ આપવામાં આવ્યું હતું, જેમાં શાળામાં બાળકોને શૈક્ષણિક જ્ઞાનની સાથે આપણા ગ્રંથ અને પ્રાચીન જ્ઞાન પણ મેળવે તે લક્ષ્ય ફળીભૂત થયો હતો, જેમાં વાલીઓનો પણ સહયોગ રહ્યો હતો.